આજે મિત્રો આપણે જાય છીએ ઋત્વિકભાઈને મળવા અને આપણે અહીંયાથી વસ્તુ લેવા જવાનું છે, એ વસ્તુ લઈ આવી. અને બીજું રમવાય જવાનું છે ડિસ્કો દાંડિયા welcome નવરાત્રિમાં, એ દેખાડું. ત્યાં કોણ કોણ ભેગું આવે એ દેખાડું. ઋત્વિકભાઈ છે, નૈતિકભાઈ છે. રમવાની મોજ જ આવી જાય, બાકા જીકી જ બોલી જાય. આજ તો વ્યૂ આવતા નથી, હવે વ્યૂ આવે તો મજા આવે આપણે. જોઈએ આપણે વીમો બીમો કાંઈ છે નહીં,
એવું વીમો નથી આનો?
કાંઈ નથી, વીમો બીમો કાંઈ આવતો નથી.
ન હોય એવું. ગાડીનો એક્સપિરિયન્સ તો બહુ સારો છે, પણ પિકઅપ તો જોરદાર રહ્યો ચિરાગભાઈ, કાંઈ ઘટે જ નહીં તમારી ગાડીનો.
બેકીની ટેસ્ટિંગ
ડેકીની સ્પેસ સારામાં સારી છે, બહુ મોટી છે, એટલે ટૂંકમાં અંદર
હાંકવાની કેમ મજા આવે?
આ હાંકવાની ફૂલ મોજ આવે હો. ઓલું આપણે પેટ્રોલ વાળી ગાડી હાલતી હોય ને એના જેટલી જ ભાગે છે ભાઈ, બહુ પિકઅપ વાળી ગાડી છે. એટલે છોકરા વાગતા હોય તો ખૂબ જ ધ્યાન રાખવું પડે, બાકી મોટા માટે તો સારામાં સારી ગાડી.
અને બીજું શું કહેવાય, આપણે કઈ બાજુ જવાનું છે?
આપણે જવાનું એ ઈ સરપ્રાઈઝ છે, બરોબર?
મેં કાલે એમ કીધું કે ઋતિકભાઈ ઘરે સામાન લેવા જવાનો, મારો કામ હે.
એમ જ કીધું હે.
હા,
હા, તો આપણે જવાનું એમ બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહ્યો તો આગળ આગળ ખરતે ખબર પડતી જશે.
વ્યૂ નથી આવતા એનું શું કરશે આપણે?
વ્યૂ નથી આવતા એટલે જ કહું, જો કઈ નહીં દેવાનું અને આમ સરપ્રાઈઝ રાખીને તો આમ બ્લોગ લોકો જોવે, કોઈ લોક જોતું નથી, એનું કારણ એ જ છે કે આપણે ફટાફટ બધું કહી દઈએ નહીં, એટલે થોડુંક સરપ્રાઈઝ એમ.
રાઈતે કેટલા જણા આવવાના આપણે?
હા, આપણે તો
ઓલો યુટ્યુબ નો ઓલો આવવાનો ને rajkot નો કિંગ,
ઇન્સ્ટા કિંગ હોય, ઇન્સ્ટા કિંગ આપણી ભેગો અત્યારે નથી ફિલહાલ, એ આવવાનો છે, એટલે એવું બધું છે.
એ આવવાનો ફરવા શું જાય? અત્યારે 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 સામાન લેવા જાય, પછી રાતે ક્યાં જવાનું આપણે?
રાતે જવાનું આપણે રમવા આવો ભાઈ,
એ રમવા ના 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 લેવાનું નહોતું, બોલી ગયા.
એવું છે. વાંધો વ્લોગ તો વ્લોગ તો તમારો શું કે પાંચ દસ દી પછી આવવાનો હોય તો એવું કામ ઉપાધિ કરો યાર.
હાલો કાંઈ વાંધો નહીં. ના, આજે નહીં, કાલે જ આવી જાય, કાલ આવી જાય, કાલ ફાઇનલ.
કાલ આવી જાય ન હોય, કાલ ભાઈનો વ્લોગ આવવાનો હોય તો બધા કોમેન્ટ બોમેન્ટ મારજો ક્યાં રમવા જવાના, હું હે હું નહીં, કઈ તમે કોમેન્ટ મારો ને તો અમને મજા આવે. આ એટલે rajkot કિંગમાં એને કોમેન્ટ નથી આવતી ભાઈ, હું કે વ્લોગ બનાવવાનું જ બંધ કરી દીધું.
હા, કોમેડી વીડિયો આવી ગયો આપણો, જોઈ લેવાની છૂટ આપણે.
હા, જોઈ લેજો બધાય, એ આપણી આરસી ચેલેન્જમાં આવ્યું હોય, એ લિંક ડિસ્ક્રિપ્શનમાં એને ચિરાગભાઈ નાખી દે જો નખાતી હશે તો. બાકી હમણાં યુટ્યુબના એને નવા નિયમ મુજબ એને લગભગ લિંક નખાતી નથી, એટલે તોય જોશું. અને ઘણા ખાસા ફેરફાર થઈ ગયા યુટ્યુબમાં, એટલે તમે જો વીડિયો મૂકતા હોય તો ધ્યાનથી મૂકવું અને કોપીરાઇટ કે એ વસ્તુ ન આવે એનું ખાસ ધ્યાન રાખવું.
અમારા ભાઈને બે વાર કોપીરાઇટ આવી ગયા.
હા,
આપણે એક વાર એક વાર આવ્યો હતો સૌથી પહેલા પહેલા શરૂઆતમાં, મને ખબર નહોતી પડતી ત્યારે, હવે તો ખબર પડવા માંડી, એટલે કોપીરાઇટ એક નથી આવ્યો. એ આપણી ભગવાનની દયા. આમ નામ ચાલતું રહ્યું, મજા આવી જાય આપણે. આમ થોડા ઘણા વધી જાય, આ ચાલી પચાસ ચાલી પચાસ આવે, થોડા ઘણા વધી જાય, હમણાં પાછા આપણે નોરતા છે, એના બ્લોગ આવશે, એક બે ત્રણ બ્લોગ આવશે. આ મોજ જ કરવાની. બાકા જીકી આજ તો બાકા જીકી જ બોલાવે.
બોલ બાકા જીકી બોલાવાની એમને. હા બોલ બાકા જીકી હો. ચિરાગભાઈ ની શું કહેવાય આમ મલકમાં
મલાકમાં આવી જાય હો ભાઈ.
મલકમાં આવી જાય. બોલો આવવાનો હે કે નહીં તારો ભાઈબંધ?
કોણ? હા,
તો તમે તો કહેતા હતા ને આપણે ત્રણે જવાનું હે.
ઘણા જવાનું, ત્રણ ઘણા
ત્રણેય જવાનું કે ત્રણને જવાનું? તમે પેલા નક્કી કરી લ્યો
ઘણા છે, ઘણા છે, ત્રણ નહીં, ઘણા યો.
તો વાંધો નહીં.
ઓલા એના ભાઈબંધ ને એ લોકો હે,
તમે આમ સ્પષ્ટ બોલો, સ્પષ્ટ.
એના ભાઈબંધ ને એ લોકો હે. આપણે આપણા આપણા ચાર જણા.
હલો
ભાઈ તરફથી હવે રગડો હે.
તો ઈ તો રેવા દ્યો હવે.
ખાય ને ગમે કંઈક નક્કી ન ગમે દઈ દે ભાઈ. અહીંયા મોજ કરી લેવાની, ખાઈ પીને બાકા જીકી બોલાવી દેવાની,
ઓનલાઈન જ
બાકા જીકી જ બોલાવી લેવાની. આજ તો યો તો કરી દો, યો તો કરી દો ભાઈ.
એવું એમ બ્લોગમાં એવું અમને ન આવડે.
જો જો ચાલો કન્ટિન્યુ જોડા રહેજો. બધા એવા પહોંચી ગયા આપણા, આપણે જવાની વાર લાગે. ઋતુભાઈ જઈને કપડાં બદલાવશે, બધું કરશે, ત્યાં આપણે લઈને આવતા રહી બધું ઘરે મૂકીને.
હા હવે હવે હરખો દેખાણો.
ભરાઈ ગયા
હા હાથ જ આવે. હા ધરાઈ ગઈ એકમાં. તો હજી આ બીજું કોણ પૂરો કરશે રગડો? તમારા આટલું તો મગાવ્યું હોય.
ખાઈ નાખી.
આપણા ભાઈના ચિરાગભાઈના બૂટનું અનબોક્સિંગ આપણે કરીએ.
એમાં નામ શું છે?
નાઇક ના લીધા હો ભાઈ, ઓરિજિનલ ઓરિજિનલ ગાંડા કમાણા હો ભાઈ, ગાંડા કમાણા ચિરાગભાઈ એક નંબર, કાંઈ ઘટે નહીં.
નાઇકી છોડાયું હે. અરે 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 નાઇકી કલરમાં તમે કહી દેજો.
કેવો હોય કલર
હાલો હમણાં પહેરવાનો જ છે, હમણાં થોડીક જ વારમાં જામ સેકન્ડ જ પહેર લો.
ક્યાંથી લીધા એ કહી દેવું છે.
ના ના એ નથી કેવું, એ પ્રમોશન નથી કરતો હું.
પ્રમોશન નથી કરતા ચિરાગભાઈ, એમ કહો પ્રમોશન નથી કરતા.
જો આપણો રાજકોટનો કિંગ હો, હમણાં થોડીને આવ્યો જો, આવ્યો જો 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 ભાઈ જો જોવાઈ જો રાજકોટનો કિંગ.
રાજકોટ ના કિંગ આવ્યો છે, આવી ગયો
ઈ આ ઊભા વાળ રાખીને આવે જો છમલું. એટલે દેતો એક દેતો તોલામ દે, તોલામ દે. ગયા રમવા, ક્યાં રમવા?
રમવા એમ ને આ ક્રિએટર ને દેખાડો
જો મોટા જ બગાડા. તમને આ ખોટો આવ્યો અને ખોટો બોલાવ્યો. નો લીધો હોત તો આને, આ નો લીધો હોત તો લેંગડાને જો માર ખાય અત્યારે. જો ક્યાં બચી ગઈ આપણે રમવા.
રમવા એમ
ન્યુ એડેડ, ન્યુ એડેડ ઓલા ન્યુ એડેડ હે કાઢ્યા અત્યારે નહીં એને પૌવાના હે. એટલે ઊભો તો રે, બહુ જલ્દી હે.
એવું હે. તમે બૂટ બતાવો હોય એમ બે ના બે ના ન્યુ એડેડ એવું એમ.
ન્યુ એડેડ બે ના બે ના એ હાલે લ્યો. હાલો હાલો બીજા બે મિત્રો આવે હે.
લાવ પાસ કાર્ડ.
હજી વાર હે, ઊભો તો રે હજી.
આ ક્રિએટર, આ વિડીયો ક્રિએટર.
આ ભાઈ બંધી ભૂલાય.
બધી.